નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. અરવલ્લી સાકરિયા મુકામે જિલ્લા કક્ષા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2023-24નું આયોજન કરવામાં આવ્યું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મોડાસા, જિલ્લા અરવલ્લી આયોજિત અને જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનું પ્રાથમિક અને માધ્યમિક શાળાઓનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન ડીઆઈઈટી ડાયટ અરવલ્લી સાકરિયા મુકામે તારીખ 11થી 13 ડિસેમ્બર 2023 દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં પ્રાથમિક વિભાગમાં દરેક તાલુકામાંથી પસંદ થયેલ પ્રાથમિક વિભાગની 30 કૃતિ અને માધ્યમિક વિભાગની 20 કૃતિ મળી કુલ 50 શાળાઓના બાળ વૈજ્ઞાનિકો અને માર્ગદર્શક શિક્ષકશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કક્ષાના વિજ્ઞાન પ્રદર્શનમાં બાળ વૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શક શિક્ષકશ્રીઓના આ સ્તુત્ય પ્રયાસને પ્રોત્સાહિત કરવા અને પ્રમાણ વાળાએ આપણી સૌની વ્યવસાયિક ફરજ બની રહે છે. આ પ્રકારની શૈક્ષણિક પ્રવૃત્તિ વધુ લોકભોગ્ય બને અને સરકારશ્રીનો વિજ્ઞાન શિક્ષણ અંગેનો સર્વાંગી અને સાર્વત્રિક હેતુ સિદ્ધ થઈ શકે તે માટે 3 દિવસના કાર્યક્રમમાં મોડાસાની નજીકની શાળાના બાળકો અને શિક્ષણશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં મુલાકાત લઈ વિજ્ઞાન મેળો માણ્યો હતો. વિજ્ઞાન પ્રદર્શન હજી આવતીકાલ સુધી ખુલ્લું મૂકવામાં આવેલ છે.